નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણે યુટ્યુબ ચેનલમાં. તો જે Gyan Sadhna Scholarship નું રીઝલ્ટ છે જાહેર થઈ ગયું છે. મેં તમને પહેલાં વિડીયોમાં તમને જણાવી દીધું. તો હવે આજના વિડીયોમાં તમને જણાવવાનો છું કે તમારે રીઝલ્ટ કઈ રીતે જોવું, તેમજ જે વિદ્યાર્થીઓએ આદર્શ નિવાસી શાળામાં એડમિશન માટે જે વિદ્યાર્થીઓએ Gyan Sadhna પરીક્ષા આપી હતી તેમને રીઝલ્ટ કઈ વેબસાઇટ પર જોવાનું અને જેમણે સ્કોલરશીપ માટે ફોર્મ ભર્યું તેમને કઈ વેબસાઇટ પર રીઝલ્ટ જોવાનું તે અંગે આજના વિડીયોમાં જણાવવાનો છું. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી દેજો, ખાસ વિડીયોને લાઇક કરી દેજો. ટેલિગ્રામ ગ્રુપ, ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપને જોઈન ના કર્યું હોય તો એ પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો મિત્રો, આજનો વીડિયો શરૂ કરી છે. સૌપ્રથમ વાત કરું કે જે વિદ્યાર્થીઓ આદર્શ નિવાસી શાળામાં એડમિશન મેળવવા માટે ફોર્મ ભર્યું તો તેમને છે એસઈબી એક્ઝામિનેશન બોર્ડની જે વેબસાઇટ છે તેમાંથી રીઝલ્ટ તેમને જોવા મળશે. એ વેબસાઇટમાં હાલ છે રીઝલ્ટ અપડેટ થયું નથી. એમાં તમે જોઈ શકો છો, અહીંયા થ્રી લાઇન પર ક્લિક કરીને પ્રિન્ટ રિઝલ્ટ ઓપ્શન પર ક્લિક કરીશું તો તમે જોઈ શકો એનએમએસ લખેલું આવે છે, જ્ઞાન સાધનાનું અહીંયા બતાવતું નથી. તો જે વિદ્યાર્થી આદર્શ નિવાસી શાળામાં એડમિશન મેળવવા માટે જે ફોર્મ ભર્યું હતું, પરીક્ષા આપી હતી, તો તેમનું રિઝલ્ટ અહીંયાથી જોવા મળશે. એ પણ આજ સાંજ સુધીમાં અહીંયા જોવા મળી જશે. પરંતુ જે વિદ્યાર્થીઓ સ્કોલરશીપ મેળવવા માટે જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને તેમનું રિઝલ્ટ જોવું હોય તો મિત્રો એમને છે સ્વિફ્ટ ચેટ નામની એપ્લિકેશન થ્રુ તમે રિઝલ્ટ તેમને જોઈ શકાશે. તો હું તમને અહીંયા બતાવું છું. તો સપોઝ આપણે સ્વિફ્ટ ચેટ નામની એપ્લિકેશનમાં જઈએ, તમે જોઈ શકો છો વેબસાઇટ થ્રી પણ તમે રિઝલ્ટ જોઈ શકો છો. સીઈટી કોમન એન્ટ્રન્સ તમને જોવા મળે છે. તેમાં જે સ્વિફ્ટ ચેટની જે લિંક છે તે હું ટેલિગ્રામ ચેનલમાં મૂકી દઈશ અને ટેલિગ્રામ ગ્રુપમાં પણ મૂકી દઈશ, તો તમે એને જોઈન કરી લેજો, જોઈન કરી લેજો ટેલિગ્રામ ચેનલ અને ગ્રુપ, અથવા હાલની લિંક છે હું વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં પણ મૂકી દઈશ. તો સૌપ્રથમ તમારે સ્વિફ્ટ ચેટ નામની એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. અહીંયા તમને ઓપ્શન જોવા મળે છે સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરીશું એટલે તમને અહીંયા ઓપ્શનો જોવા મળશે. એ તમે જોઈ શકો છો, અહીંયા હું શિક્ષક છું એ પ્રકારનો ઓપ્શન છે. જોઈ શકો છો તમે અહીંયા કે શું તમે શિક્ષક, વિદ્યાર્થી, શાળા સંચાલક છો? તો તમને અહીંયા બી ઓપ્શન જોવા મળે છે, હું શિક્ષક છું અને હું સ્કૂલ એડમિન છું. એમાં તમારે હું શિક્ષક ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો એટલે અહીંયા તમે જોવા મળે છે હું શિક્ષક છું ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરવાનું રહેશે એટલે તમે એ જોઈ શકો છો કે શાળા કોડ દાખલ કરો. જે વિદ્યાર્થીઓએ જે શાળામાં અભ્યાસ કર્યો ધોરણ 8ની સ્કૂલનો, તે અહીંયા સ્કૂલનો કોડ દાખલ કરવાનો રહેશે. મિત્રો, તમે જે રીતે Gyan Sadhna પરીક્ષાનું ફોર્મ ભર્યું તે જ રીતે અહીંયા પણ એ જ પ્રકારનું કરવાનું રહેશે. અહીંયા મેં ઓલરેડી આગળ એક વિદ્યાર્થીનું રિઝલ્ટ ચેક કર્યું હતું, તમે બતાવું છું. તમે જોઈ શાળા કોડ, ત્યાર પછી ટીચર કોડ દાખલ કરવાનો રહેશે, ત્યાર પછી શાળાનું નામ અને પ્રિન્સિપાલનું નામ બધું આવી ગયું છે વિગતો, ત્યાર પછી સ્કૂલનું નામ પણ આવી જશે. ત્યાર પછી માર્કશીટ ડાઉનલોડ કરો એ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી ધોરણ સિલેક્ટ કરવાનું રહેશે. ધોરણ સિલેક્ટ કર્યા પછી તમારે ઓપ્શન આવશે કે ધોરણવાર પરિણામ જોવું છે કે વિદ્યાર્થી દીઠ. તો તમારે તમારું પોતાનું પરિણામ જોવું તો વિદ્યાર્થી પર ક્લિક કરવાનું છે અને એમાંથી ડાયસ કોડ સિલેક્ટ કરીને તમે તમારું પરિણામ જોઈ શકશો. તમે જોઈ શકો ધોરણવાર પરિણામ કર્યું તો અહીંયા તમને સામે રિઝલ્ટની જે પીડીએફ છે તે ઓપન થઈને આવી જશે. તેમાં તમે તમારા માર્ક્સ જોઈ શકશો, વિદ્યાર્થીનું નામ પણ હશે, સ્કૂલનું નામ હશે, બધી જ ડિટેલ એમાં હશે. તો એમાં તમે તમારા માર્ક્સ જોઈ શકશો. હવે ખાસ વાત કરું કેટલા માર્ક્સ હશે, તો તમારું કામચલાઉ મેરિટમાં નામ આવ્યું હશે અને કેટલા માર્ક્સે તમને સ્કોલરશીપ મળશે એ પણ હું કટ ઓફ અંગેનો વિડીયો છે હું મૂકવાનો છું આ ચેનલમાં જ. તો મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને તમારે કંઈ પણ Gyan Sadhna રિલેટેડ કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં અવશ્ય જણાવજો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. આપણે મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.